પાટીદાર આંદોલન સમયે આંદોલન કરતા પાટીદારો પર થયેલ કેસ મામલે કેસ પરત ખેંચવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે કેસ પરત ખેંચવાના નિર્ણય મામલે રાજકોટમાં પાટીદાર આગેવાન અને કોંગ્રેસ નેતા લલિત કગથરાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આંદોલનકર્તા પર દેશદ્રોહ સહિતના ગુનાઓ દાખલ કરવા એ જ મોટી વાત છે. ખરેખર સરકાર પર જ દેશદ્રોહનો કેસ થવો જોઈએ. પાટીદાર યુવાનોએ દેશની ગુપ્ત માહિતીઓ પાકિસ્તાનને વહેંચી નાખી હોય તે રીતે કલમો લગાવી હતી. દેશની અખંડિતતા પર પાટીદારોએ ઘા કર્યો હોય તેવો રાગ દ્વેષ રાખવામાં આવ્યો હતો. આંદોલનકારીઓ ભાજપમાં ભળી ગયા અને રાષ્ટ્રદ્રોહવાળા રાષ્ટ્રભક્ત બની ગયા, માટે કેસો પરત ખેંચાયા છે.
પાટીદાર અનામત આંદોલન વખતે પાટીદાર યુવાનો ઉપર છે તે દેશદ્રોહ સહિતના ગુનાઓ છે તે દાખલ કરવામાં આવ્યા હતા અને હવે સરકાર દ્વારા છે તે મોટો નિર્ણય છે તે કરવામાં આવ્યો છે.
મેં મકાનનો દસ્તાવેજ હતો ને કે
હાર્દિક પટેલ દ્વારા પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર જાહેરાત કરવામાં આવી છે કે સરકાર દ્વારા કરેલા રાજદ્રોહ સહિતના ગુનાઓ છે તે પરત ખેંચવામાં આવ્યા છે. આપણી સાથે પાટીદાર આગેવાન અને કોંગ્રેસના નેતા લલિત કાકા છે, તેમની સાથે. લલિત કાકા, હાર્દિક પટેલ દ્વારા સોશિયલ મીડિયામાં જાહેરાત કરવામાં આવી છે કે આ પાટીદાર વખતના જે કેસો હતા તે પરત ખેંચવામાં આવ્યા છે, શું કહેશો?
હું કોઈને નામથી મારે એમાં કોને કીધું છે એમાં રસ નથી, પણ જો સરકારે આ પાટીદાર આંદોલનકારીઓ ઉપર રાષ્ટ્રદ્રોહની કલમ લગાડી હતી ત્યારે સરકાર ખોટી છે. આજે જો પાછા ખેંચી લેતી હોય તો પણ સરકાર ખોટી છે, કારણ કે સરકારે કાયદાનો મિસયુઝ કર્યો એવું સ્પષ્ટ થાય છે. તે દિવસે તમે કયા હેતુથી રાષ્ટ્રદ્રોહ લગાડ્યો હતો? તેથી પાટીદારના છોકરાઓ, યુવાનો તમને રાષ્ટ્રદ્રોહી લાગતા હતા, આજે રાષ્ટ્રભક્ત લાગવા માંડ્યા, તમારામાં ભળી ગયા. એટલે આ નિર્ણય છે, તમે ગમે ત્યારે મન પડે ત્યારે કાયદાનો ઉપયોગ ગમે તે રાજકીય હેતુ માટે કરો છો ને એ રાષ્ટ્રના હિતમાં નથી. દેશના જાગૃત નાગરિક તરીકે હું સંકુચિત થા કે હું પાટીદાર છું એટલે મારે પાટીદારના યુવાનો ઉપર લાગેલા કેસ પાછા ખેંચવા છે. કેસ જ ના લગાડવા જોઈએ.
કાકા, આંદોલન છે તે એક મૂળભૂત અધિકાર છે ભારતીય બંધારણ મુજબ. આ બંધારણનો અધિકાર છે છતાં પણ આંદોલન કરતા ઉપર જ કેસ લગાડ્યા, દેશદ્રોહ સહિતના કેસ લગાડ્યા.
તમે કઈ દુનિયામાં જીવો છો? આ ભાજપના શાસનમાં જીવો છો, એમાં અધિકાર ન માગવાનો હોય. આ ભાજપમાં અધિકાર મળતા નથી ભાઈ. ભાજપે બધા અધિકારો બંધ કરી દીધા, સરમુખત્યારશાહીનું શાસન છે. એટલે અધિકારની વાત કરો, ભાઈ સાહેબ બાપાથી માગો.
કાકા, પાટીદાર આગેવાન તરીકે કાકા તમે કઈ રીતના જોવો છો? કારણ કે મોટા
હું એવી સંકુચિતતાથી વિચારતો નથી. રાષ્ટ્રના હિતમાં ગમે ત્યારે ગમે તેની ઉપર ગમે તેવો કાયદો લગાડવો અને પોતાનો હેતુ સરી જાય એટલે એ કાયદાનો પાછો ખેંચી લેવો એ રાષ્ટ્રના હિતની વાત નથી.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો પાટીદાર આંદોલન વખતે છે તે જે કહી શકાય કે આંદોલનકર્તાઓ ઉપર છે તે દેશદ્રોહ સહિતના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. હવે સરકાર દ્વારા આ ગુનાઓ જે છે પરત ખેંચવામાં આવ્યા છે, ત્યારે પાટીદાર અને કોંગ્રેસના આગેવાન લલિત કગથરા દ્વારા છે તે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે અને આ જે છે તે ક્યાંક ને ક્યાંક દેશને નુકસાની કરતી કામગીરી કરવામાં આવી હોય તેવું પણ તેના દ્વારા જણાવવામાં આવ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.